નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં તલના ભાવમાં આગામી દિવસોમાં સુધારો થશે તેને લઈને મોટા સમાચાર સાથે ભાવ કેવા રહેશે અને આજના તલના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. છેલ્લા પખવાડિયાથી સફેદ અને કાળા તલની આવકો દરેક નાના મોટા યાર્ડમાં વધી રહી છે. તલની બજારો નીચી હોવાના કચવાટ દરેક ઉનાળુ તલ વાવેતર કરતા ખેડૂતોના મોઢે સાંભળવા મળે છે. હાલના સમયમાં માર્કેટમાં 70થી 80% વરસાદથી પલળેલા તલ આવી રહ્યા છે. માત્ર 20થી 25% જ સફેદ તલ સારી ક્વોલિટીના આવે છે કે જે નિકાસમાં જઈ શકે છે. સારો માલ ઓછો હોવાથી છેલ્લા આ સપ્તાહની તલમાં સતત કરંટ જોવા મળી રહ્યો છે. હજુ આગલા કોરિયન ટેન્ડરની ચાલુ ત્યારે ટૂંકા સમયમાં જ વધારે એક કોરિયનનું સફેદ તલમાં 14,000 ટનનું ટેન્ડર જાહેર થયું છે. આ ટેન્ડર પણ ભારતના હાથે લાગી જાય તો હાલની બજાર કરતાં પણ સારું ચિત્ર જોવા મળી શકે છે. આ 14,000 ટન ટેન્ડરમાંથી 9,000 ટનની સપ્લાય 31 ઓગસ્ટ અને 5,000 ટનની સપ્લાય છેક 19 ઓક્ટોબર સુધી છે. તેથી સારી ક્વોલિટીના સફેદ તલની બજારમાં સતત લેવાલી જોવા મળતા બજારમાં આવક ઉપર બજાર સુધારાનો આધાર છે, જે ખેડૂતોને ખુશ પણ કરી શકે છે. ત્યારબાદ આજના સૌપ્રથમ સફેદ તલના ભાવની વાત કરીએ તો ભચાઉ 1001થી 1300, બાબરા 1590થી 1950, મોડાસા 1150થી 1252, જામજોધપુર 1250થી 1931, અમરેલી 1090થી 2300, બેચરાજી 1300થી 1400, અંજાર 1400થી 1775, કોડીનાર 1200થી 1870, ઊંઝા 1000થી 2332, જસદણ 1200થી 2123. ત્યારબાદ કાળા તલના ભાવની વાત કરીએ તો બાબરા 2520થી 3130, જામજોધપુર 1891થી 3371, અમરેલી 2200થી 3381, કોડીનાર 2400થી 3332, જસદણ 1400થી 1500. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.